માતા મૃત્યુ પિતુ સમાન સમાના. સમાન સમાના. સુધા હોય વિષ સુનો હરિજન.
સુધા હોય વિષ સુનો
હરિજન. માતા મૃત્યુ સમાન બની રામનો અપરાધ કર્યો ને સીતાજીનો. પાર્વતીજી અને મહાદેવ આ કથાનું ગાન કરે, મહાદેવ ગાય છે, પાર્વતીજી સાંભળે. એટલે પાર્વતીજીએ પ્રશ્ન કર્યો કે હે મહાદેવ, હે દેવોના દેવ, આ ઇન્દ્રપુત્ર જયંતની આવી તે બુદ્ધિ કેમ થઈ કે જગતના નાથ આદિશક્તિ શ્રી સીતાજીને ચાંચ મારી? પણ ભગવાને શું કર્યું? ઇન્દ્રપુત્ર જયંતની એક આંખ ફોડી નાખી. તમે જોજો, કાગડો એક જ આંખ હોય છે, એની આંખ ફોડી નાખી. એને જગતને બતાવ્યું કે બીજા કોઈના દ્રોહ કરે ને એને ક્ષમા યાચના આપી શકાય, પણ જે વ્યક્તિ સ્ત્રીનો અપરાધ કરે એ ક્ષમ્ય નથી, એને માફી આપવી જોઈએ નહીં. એટલે સ્ત્રીના અપરાધીને ભગવાને, તો પાર્વતીજી કેવા લાગ્યા કે આવી કેવી કરુણામાં રામની, એક આંખ તો ફોડી જ નાખી. હકીકતમાં મહાદેવ કે છે સ્ત્રીનો અપરાધ કરે ને એની બંને આંખો ફોડવી જોઈએ, પણ ભગવાને એવી કૃપા કરી એની એક જ આંખ ફોડી. સુની કૃપાલ અતિ આરતવાની અને એક નયન કરી તજા ભવાની. હે સતી, હે ગિરિજા, મહાદેવ કથા ગાતા ગાતા કેટલી વાર પાર્વતીજીનું નામ લે છે. ક્યારેક ગિરિજા કે, ક્યારેક ઉમા શબ્દ બોલે, ક્યારેક હે ભવાની. ઘણા કે પત્નીનું નામ ન લેવાય તો મહાદેવ તો લે જ છે રામાયણમાં. અનેક જગ્યાએ જ્યારે મહત્વની વાત આવે ને કથા ગાતા હોય ત્યારે એનું નામ લઈને બોલે, હે ગિરિજા, હે ભવાની. ભગવાન રામે આવી કૃપા કરી, એની એક જ આંખ ફોડી. પણ તુલસીજી લખે છે, એકને એક જગ્યાએ રહેવામાં આવે ને તો કોઈ ઓળખી જાય. એટલે ભગવાન રામજીએ એવું નક્કી કરી લીધું કે હવે આપણે એક કામ કરીએ, સ્થળાંતર કરીએ, અહીંથી જતા રહી.
અને આપણી જગ્યા આપણે બદલી નાખીએ, જેથી કરીને આપણને કોઈ ઓળખી શકે નહીં. જેમ કીડી દરિયાનો પાર પામવા ઈચ્છે ને, એ રીતે ઇન્દ્રપુત્ર જયંત ભગવાનનો તાગ મેળવવા ગયો અને પરિણામે એને સજા ભોગવવી પડી. એ કથા તુલસીદાસજી અહીંયા લખી અને ભગવાન હવે આગળ પધારે છે, અત્રિ ઋષિના આશ્રમ તરફ જાય છે. માનસની ચોપાઈ. શબરીજીની કુટિયા તો તૈયાર જ છે, હજી શબરીજી અહીંયા જ બેઠા છે, એટલે કોઈ ચિંતા નહીં કરતા કે આવશે આવશે, વાર લાગશે, 6 વાગે. તુલસીજીના શબ્દો. અત્રિ કે આશ્રમ, અત્રિ કે આશ્રમ જબ પ્રભુ ગયે,
અત્રિ કે આશ્રમ જબ પ્રભુ ગયે.
અત્રિ કે આશ્રમ જબ પ્રભુ ગયે, અત્રિ કે આશ્રમ જબ
પ્રભુ ગયે.
સુનત મહામુનિ હર્ષિત ભયે.
સુનત મહામુનિ હર્ષિત ભયે.
પુલકિત ગાત્ર અત્રિ ઋષિ ધાયે. ભગવાન રામજી, લક્ષ્મણજી, જાનકીજી પધારી રહ્યા છે એવું જ્યારે સાંભળ્યું ને, અત્રિ ઋષિએ દોડ્યા છે, નેત્રોમાંથી અશ્રુ જળ જાય છે. હે મારા રામ, આજે મારે જલ લેવા જવાની જરૂર નથી, કારણ કે આંસુડા જ એટલા વહે છે. અશ્રુ જળથી ભગવાનના ચરણારવિંદને ધોયા, પાદ પ્રક્ષાલન કર્યું, ચરણામૃત લીધું. આજે હું ધન્ય થયો. અત્યાર સુધી મેં ઘણા વ્રતો કર્યા, ઉપવાસો કર્યા, તીર્થયટન કર્યું, પણ ત્યાર સુધી મને ફળ નહોતું મળ્યું. આજે મને એમ લાગે છે કે મારી સાધના ફલીભૂત થઈ, હું ધન્ય છું. હવે અહીંયા અત્રિ ઋષિના આશ્રમમાં પધાર્યા ભગવાન, પણ અત્રિના પત્ની સતી અનસુયાજી ક્યાંય દેખાતા નથી. સ્ત્રીની એક મર્યાદા છે. એ સીતાજી પાસે ગયા છે. સીતાજીને એની બાજુ લઈ ગયા કે તમે પણ નારી જાતિ છો, આવો આપણે બંને ચર્ચા કરીએ થોડી. એટલે સીતાજી અને અનસુયાજી બંને બેઠા.